Palanpur રામલીલા મેદાનમાં પરશુરામ જન્મોત્સવ નિમિત્તે ગરીબ જરૂરિયાતમંદ લોકોને ભોજન જમાડી સેવા દિન તરીકે મનાવવામાં આવ્યો હતો. ઉપરાંત પરશુરામ ભગવાનની આરતી બાદ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને પરશુરામ જન્મોત્સવના દિવસે સામાજિક સમરસતા જોવા મળી હતી.
પાલનપુરમાં પરશુરામ જન્મોત્સવ નિમિત્તે રામલીલા મેદાનમાં પરશુરામ ભગવાનની આરતી કરવામાં આવી હતી. બાદમાં જમ્મુ કાશ્મીરમાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ રામલીલા મેદાનમાં રહેતા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન જમાડવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિત પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું હતું કે આમ તો દર વર્ષે પરશુરામ જન્મોત્સવના દિવસે ભગવાન પરશુરામની શોભાયાત્રા નીકાળવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે હવન સહિતના કાર્યક્રમો થયા હતા. જેમાં પહલગામમાં આતંકવાદી હુમલો થયો હતો, જેમાં ભારતીય હિન્દુઓ મૃત્યુ પામ્યા છે, તે સર્વેના આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિઓ આપી ગરીબ લોકોને ભોજન પ્રસાદનું વિતરણ કરાવી સર્વ સમાજને સાથે રાખી આયોજન કરવામાં આવ્યું હતું.
હું આ સૃષ્ટિનું કેન્દ્રબિંદુ છું. પ્રણામ, હું હિન્દુ છું. આજરોજ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે ગરીબોને ભોજન, જરૂરિયાતમંદ લોકોને ભોજન અને સામાજિક સમરસતાનું વાતાવરણ થાય દરેક હિન્દુઓ વચ્ચે, એ માટે બ્રહ્મ સમાજના યુવાનોએ આજે એક સરસ કાર્યક્રમ ગોઠવ્યો છે, ગરીબોને ભોજન કરાવવાનું અને આજે સમરસતા શેને કહેવાય એ માટેનો એક અનોખો પ્રયત્ન આજે કર્યો છે. અને પહેલગામમાં જે હિન્દુઓ ઉપર હુમલો થયો હતો એનું પણ માન અહીંયા પાળવામાં આવ્યું છે અને આગામી સમયમાં પણ આવા સારા કાર્યો બ્રહ્મ સમાજના યુવાનો કરશે. જય જય પરશુરામ.
આમ તો દર વર્ષે પરશુરામ જયંતિના દિવસે ભગવાન શ્રી પરશુરામજીની યાત્રા નીકળતી હોય છે. એ જ રીતે આ વખતે પાલનપુરની અંદર હવન ને બધું તો થયું જ છે, પરંતુ સાથે સાથે પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો અને એની અંદર જે જે પણ આપણા ભારતીયો હિન્દુઓ જે મૃત્યુ પામ્યા તે સર્વના આત્માના શાંતિ માટે શ્રદ્ધાંજલિનો એક અનોખો પ્રયોગ કે સેવા વસ્તીની અંદર ભોજન પ્રસાદનું વિતરણ અને એવા કુટુંબોમાં, એવા પરિવારમાં કે જ્યાં જરૂરિયાત હોય. આ પ્રયોગ ખરેખર શ્રદ્ધાંજલિ આપવા માટે એક અનોખો પ્રયોગ છે અને એની અંદર એ લોકોના સુધી ભોજન પહોંચે, એમના આત્માને શાંતિ પહોંચે, હુતાત્માઓના આત્માને શાંતિ પહોંચે, એનો વિચાર જે ભગવાન શ્રી પરશુરામ જન્મ જયંતિના દિવસે સર્વે સમાજની અંદર વ્યાપ્ત થયો તે ખરેખર એક અદ્ભુત વાત છે.
જ્યારે આ અંગે અંકુરભાઈ જોશીએ જણાવ્યું હતું કે જરૂરિયાતમંદ લોકોને ભોજન તેમજ હિન્દુઓ વચ્ચે સામાજિક સમરસતાનું વાતાવરણ થાય તે માટે બ્રહ્મ સમાજના યુવાનો દ્વારા અનોખા.